નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે Vadodara માં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવી શકે છે અને Vadodara ખાતે જે નવું તૈયાર થયેલું છે કાર્યાલયનું છે ઉદ્ઘાટન થઈ શકે છે, કારણ કે લોકસભાની ચૂંટણી માથે છે અને તેને લઈને જ આ તમામ જે તાળામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. આપ જોઈ શકો છો, આ નવું કાર્યાલય જે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય છે ત્યાંથી આ કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે, તેને લઈને આ તાળામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આવતીકાલે જ્યારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવવાના હોય તેને લઈને આ તાળામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. અને ખાસ કરીને વાત કરીએ તો શક્યતાઓ એવી પણ છે કે પહેલી કાં તો બીજી, બીજી પછી ત્રીજી તારીખે પણ Vadodara આવે, કારણ કે આવતીકાલે અને પરમ દિવસે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat માં છે અને તેની સભાઓ થવાની છે, ત્યારે સી આર પાટીલ તેમની સાથે રહેવાના છે. તેને લઈને જ હજુ કોઈ શક્યતાઓ સેવાઈ નથી, પરંતુ જે રીતે માહિતી મળી રહી છે કે આવતીકાલે સવારે 10 વાગે પણ સી આર પાટીલ અહીંયા આવી શકે છે અને આ જે કાર્યાલયનું છે એ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ શકે. હજુ કાર્યાલયની વાત કરીએ તો આ કાર્યાલય છે તે તૈયાર નથી, પરંતુ જે નીચેનો ભાગ છે તૈયાર થઈ ચૂક્યો છે. ત્યારે શહેરના અધ્યક્ષ સહિત તમામ જે હોદ્દેદારો છે અહીંયા બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને આ કાર્ય જે પ્રગતિ પર છે તેના માટે તાળામાર તૈયારીઓ થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો, આજે કારેલીબાગ ખાતે આવેલું જે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય છે એ ચૂંટણી કાર્યાલય ખાતે તાળામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં છે. બીજી બાજુ મારા કેમેરામેનને કહીશ કે આ કાર્યાલય બતાવે, જે કાર્યાલય છે તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલે આ જે લોકસભાનું જે ઇલેક્શન છે તેના માટે જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓ અહીંયા બેસી શકે અને જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી તેના પ્રચાર માટે રણનીતિઓ ઘડવામાં આવે તેના માટે જ આ તૈયારીઓ તાળામાર થઈ ચૂકી છે. આમ તો હજુ કામ ઘણું બધું બાકી છે, 3 માળનું આ બિલ્ડિંગ તૈયાર થવાનું છે, પરંતુ જે કાર્યાલય છે તેના માટે તાળામાર તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. અને હવે ચૂંટણી 7મી મે મતદાન થવાનું છે, ત્યારે હવે પડઘમ 5 તારીખે શાંત થવાના છે, તેને લઈને હવે જે ધમધમાટ છે કાર્યાલય માટેનો ધમધમાટ એ શરૂ કરી દેવામાં. ત્યારે Vadodara ખાતેનું આ જે ચૂંટણી કાર્યાલય છે એ કાર્યાલય માટે તમામ જે તપાસનો ધમધમાટ કહેવાય છે કે આ કાર્ય ઉદ્ઘાટન માટેનો જે ધમધમાટ છે શરૂ કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, સ્ટેજથી લઈને તમામ જે દાદરથી લઈને તમામ જે તૈયારીઓ છે એને આખરી ઓપ આપવામાં આવ્યો છે. પરંતુ જો વડાપ્રધાન મોદીજી Gujarat માં સભા કરશે તો ચોક્કસથી આ ઉદ્ઘાટનની તારીખ પણ લંબાઈ શકે છે. જે પ્રકારે માહિતી મળી રહી છે કે 1 અને બીજી તારીખે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી Gujarat પ્રવાસી છે અને Gujarat ના અનેક બેઠકો પર તેઓ ઉમેદવારો માટે પ્રચાર માટે તેઓ સભા ગજવવાના છે. ત્યારે આજે Vadodara ની જો વાત કરીએ તો આ કાર્યાલય તૈયાર કરવામાં આવ્યું છે અને કાર્યાલય માટે ઉદ્ઘાટન પણ તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આવતીકાલે જ્યારે જે પ્રકારે આજે તાળામાર છે, તૈયારીઓ શરૂ કરી દેવામાં, આપ જોઈ શકો છો રોડ પરની આ કાર્પેટ પર પેચવર્ક કરી દેવામાં આવે છે, એટલે તમામ જે બાબતો છે તેને બાબતોનું તકેદારીનું ભાગરૂપે કરવામાં આવ્યું છે. આપણી સાથે મહામંત્રી સત્યમ કુલાબકર છે, તેમની સાથે પણ વાત કરીશું. સત્યમભાઈ, શું કહેશો, આવતીકાલે રાજ્યના પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે, કેવી રીતે તૈયારી છે, શું છે કાર્ય?
હાલ જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો Gujarat નો પ્રવાસ આવ્યો હોવાના લીધે આપણે આવતીકાલનો ઉદ્ઘાટનનો સમારંભ મોકૂફ હમણાં રાખીએ છીએ. પાટીલ સાહેબ ફરીથી સમય આપશે ત્યારે ફરીથી કાર્યરત કરીશું.
ખાસ કરીને વાત કરીએ જે પ્રમાણે અત્યાધુનિક કાર્યાલય બનવા જઈ રહ્યું છે, વર્ષોથી તમે મનુભાઈ ટાવર ખાતે હતા, હવે તમારું નવું સરનામું બનશે, શું કહેવા માંગશો, કેવી રીતની વ્યવસ્થાઓ કરવામાં આવે છે?
કાર્યશૈલી, કાર્ય કરવાની પદ્ધતિ અને કામ કરવાની ધગશ એ જ રહેશે. સ્થળ બદલાશે, એમાં સુવિધાઓ વધશે. ભારતીય જનતા પાર્ટીનું આ કાર્યાલયમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાર્કિંગ, ખૂબ મોટા પ્રમાણમાં બેઠકો થઈ શકે એના માટેની વ્યવસ્થા, અલગ અલગ મોરચાઓ, મહામંત્રીશ્રીઓ, શહેર અધ્યક્ષશ્રીઓ તથા મહાનુભાવો માટે બેસવાની વ્યવસ્થા, એની સાથે પીપીટી બતાડી શકાય, ઓડિયો વિઝ્યુઅલનો ઉપયોગ કરી શકાય એવો એક અદ્યતન રૂમ, એવા વિવિધ પ્રકારના જે સુખ સુવિધાઓ છે એ આ કાર્યાલયમાં આપણે રાખી છે.
એલિવેશનની વાત કરીએ તો એલિવેશન કેવી રીતનું રહેશે અને અત્યારે જે ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર થયો છે તો કેવી રીતની એના અંદર રૂમોની વ્યવસ્થા કરવામાં આવે છે?
ગ્રાઉન્ડ પ્લસ 3ની વ્યવસ્થા છે. ઉપર સોલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને વીજળી જે છે એ સોલર યોજના જે ભારતીય જનતા પાર્ટી સરકારની ટ્રેડમાર્ક યોજના કહેવામાં આવે છે એ યોજના થકે સોલરનો ઉપયોગ કરીશું. આમાં રેન વોટર હાર્વેસ્ટિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને પાણીનો પણ રિસાયકલિંગ કરીને વાપરી શકાય. એવા પર્યાવરણને ધ્યાનમાં રાખીને પ્રકૃતિની જતન સાથેની એક વ્યવસ્થા આખી અહીંયા ગોઠવવામાં આવી છે.
એલિવેશનની આપણે વાત કરીએ તો શું નવું લઈ આવ્યા છો? એટલે
એલિવેશન જેમ આપે એમાં જોયું હશે મેપિંગમાં, એ ખૂબ જ સારું એલિવેશન આપણે મૂક્યું છે અને એલિવેશન એવી રીતનું છે કે લગભગ મોટાભાગના લોકોને બહારનો રોડ દેખાય, બહારને હવા ઉજાસ પુષ્કળ રાખવામાં આવી છે. અને આ આખી જે કાર્યાલય છે એનો મુખ્ય હેતુ એવો છે કે જે પ્રકારે પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, જે પ્રકારે કાર્યકર્તાઓનો વ્યાપ વધી રહ્યો છે, એ લોકોને બેસવા માટે, એ લોકોને બેઠક માટે, એ લોકોને વિચાર મૂકવા માટે કોઈ એક વ્યવસ્થિત જગ્યા હોય, એ વ્યવસ્થિત જગ્યાનું સુચારુ સંચાલન હવેથી આ કાર્યાલય પર થશે.
લાઇબ્રેરી જેવું કંઈ મૂકવામાં આવશે?
લાઇબ્રેરી મૂકવામાં આવી છે. ખૂબ સારો પ્રશ્ન છે. લાઇબ્રેરી મૂકવામાં આવી છે અને લાઇબ્રેરીમાં જે અમારા પ્રણેતાઓ છે, જે ભારતીય જનતા પાર્ટીની જેમણે નીવ રાખી છે, એવા લોકોની પુસ્તિકાઓ, અટલજીના વિચારો, આદરણીય નરેન્દ્રભાઈના વિચારો, એમ જ અલગ અલગ જે રાષ્ટ્રહિતની જે ચોપડીઓ છે એ મૂકવામાં આવશે ને એમાં લાઇબ્રેરીનું ચોક્કસપણે સંગ્રહ કરશે.
જે આવતીકાલે જે કાર્યક્રમ મોકલવું છે,
હવે કઈ તારીખ?
જ્યારે પાટીલ સાહેબ સમય આપે, પાટીલ સાહેબ સમય આપશે એટલે આપણે.
બિલકુલથી આ હતા મહામંત્રી સત્યમભાઈ કુલામકર. તેઓ કહી રહ્યા છે કે આવતીકાલે જે કાર્યક્રમ થવાનો હતો એ હાલ માટે મોફૂક રખવામાં આવ્યો છે, કારણ કે પહેલી અને બીજી તારીખે નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન છે, Gujarat ના પ્રવાસે છે અને તેમાં જે Gujarat ની બેઠકો છે એમાં તે કેટલીક બેઠકો પર તેઓ સભા ગજવવાના છે, એટલે જે ભાજપના ઉમેદવારો છે તેના માટે પ્રચાર કરવાનો છે, તેના માટે જ આવતીકાલનો જે કાર્યક્રમ છે એ મોકૂફ રાખવામાં આવ્યો છે અને આગામી સમયમાં જે તારીખ છે એ બહાર પાડવામાં આવશે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.